રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા ટાઈમ પછી જે આપણી વાડીની અંદર બઘડાટી બોલાવતા હતા એ આજ પહેલી વાર લોંગ ટાઈમ પછી મહેમાન થયા. મહેમાન થયા એ વેણી મહેમાન થયા કહેવાય, નકર ઉનાળાની અંદર આપણી વાડીની અંદર બઘડાટી બોલાવી હતી તે તો એ મહેમાન ન કહેવાતા, પણ એવો ખરેખર એ મહેમાન કહેવાય. આજ જાજે ટાઈમ પછી આવ્યા,
ખેતર રેવલ કર્યા પછી પહેલી વાર આવ્યા.
ખેતર રેવલ કર્યા પછી પહેલી વાર હો. હિતેન અને અમારે વિજયભાઈ જે ઉનાળામાં બઘડાટી બોલાવી હતી,
હા, ઉનાળો આખો આજ કાઢ્યો ને.
ઉનાળો આખો કાઢ્યો હતો ને લેઝર લેવલનું કામ જોરદાર ઉપાડ્યું હતું અમે.
ઉનાળામાં ખેતરમાં બગડાટી જલસા કર્યા.
અને માટીઓને જવાનું હે ખરેખર આજ લાંબી લીડમાં જવાનું હે કે નહીં?
હા, કિલોમીટર બહુ જાજા હે.
હે કિલોમીટર ખરેખર બહુ જાજા હે અને જવાનું હે વાહન લઈને. એની ખરેખર એ વાહન લઈને જાય ને એ પણ તમને વિડીયોમાં બતાડીએ કે એ કાં વાહન લઈને જવાના હે. અને જવાના હે આજ જ જવાના હે કે હે કલાકમાં જવાના હે.
આજે જ આગળ કલાકમાં.
અને રિયલમાં એ વાહન લઈને જે જવાના હે ને એ તમે જોયો ને એટલે તમને થાય કે ઓહો હો, હેઠ હરિદ્વાર પૂગવું એ કે, કારણ કે ઉનાળામાં તો કે અમે ખૂબ ધંધો કર્યો, ખૂબ કામ કર્યું અને નાથે ખૂબ રૂપિયા આપ્યા એ કે.
હા હા, એ બધાય વાપરે હવે તી દીધા ને બધાય વાપરે હવે.
એટલે હે હે કે એ એના બધા અમારે વાપરે આવું.
એટલે નહીં વપરાય, એ તો ખોટી વાત કરે.
હે
અડધા જાજા તો આને વાપરે નાખ્યા હોય ને, અડધા તો વાપરે લીધા ને અટાણ થયું હોય તો અડધા વહી જાય તો વાપરે ગયો.
હે તો અડધાક છે એ કે તે અડધાક વાપરવા જવું એ કે. અને અને જે વાહન લઈને જાય ને એ ખરેખર જો આ ગાડી લઈને જવાનું હે એને હરિદ્વાર સીધું મોટરસાઇકલ લેન હોય કે બગડાટી જ બોલાવવાની હે કે. અને વાહન કે આજ ઓઇલ પાણી કરી આવ્યા કે બધું ગાડીમાં ભાણવર ગાતા કે. અને જો જંતળા જેવી મોટરસાઇકલ બનાવી લીધી અને આ મોટરસાઇકલ લે અને આજની તારીખમાં હરિદ્વાર પૂગવાનું હે. અને
પોરબંદર ને અજમેર ને દિલ્હી ને હરિદ્વાર. હે,
હાર્દિક ઈમ કે આ
તો
અને
નાખવું પડે તો જ કોકની ખબર પડે ને.
હાર્દિક ઈમ કે આ મારી મોટર લેતા જાવી કે.
હે
હાર્દિક કે આ મારી મોટર લેતા જાવી વિજયને.
અને જો જો ભાઈ
તંબુ તો મારે હાજી જવાનું છે,
તમારે
તારે કેટલા લઈને જાવ?
મારે જવાનું અહીં.
મોટરસાઇકલ લઈને જવાનું હોય તો ઠીક છે, નકર જા આ પડી ફંટી, આ બાજુ ફંટી પડી અમારે.
આપણે કુતરા જોવા જવાનું, કુતરા ભરવા જવું હાજી.
હે ના રે ના, તો આ મોટરસાઇકલ લઈને વિજય તમારે આ મોટરસાઇકલ લઈને જવાનું હે હેઠ હરિદ્વાર.
હે, હા, એમાં જ હો. હા હા, હરિદ્વાર.
તો તમે જોવો કે હરિદ્વાર આ મોટરસાઇકલ લઈને જવાનું હે. અને કેટલાક જણા જાય તમે?
અમે ચાર થી પાંચ જણા હે.
ચાર જણા.
ચારથી પાંચ જણા,
હા, એક એક મોટરસાયકલ બે બે જણા હે.
એક એક મોટરસાઇકલની અંદર બે બે જણા. અને આ મોટરસાઇકલ હોન્ડા લઈને જવાનું હે. અને આપણું તો ઘરે આગમન ન થાય હે.
એમાં તો માલ ભર્યો કામ.
અને ભાઈ તમે જોવો, રિયલમાં જોવો, ટાંકીની અંદર હરિદ્વાર, દિલ્હી, અજમેર અને પોરબંદર. પોરબંદરથી એને ઉપડવાનું, પોરબંદરથી અજમેર જાહે, અજમેરથી દિલ્હી અને દિલ્હીથી હરિદ્વાર. ખરેખર ધન્યવાદ છે કે એવડી હિંમત કરી અને હેઠ હરિદ્વાર આપણે જઈશું કે
હાર્દિક તો પાકું કરે કારીને વિજય ને કે મારા તો વેલેરું કહેવાય ને કે અટાણે કે પાકું કરે છે કામ કરે.
કેમ આ ઘંટી વીમો ને પીયુસી બાકી હે
તમે એક મોટરસાયકલ લઈ લ્યો ને, તમે એક
હે
ઈ કઈ જરૂર નહીં પડે.
મોટરસાયકલ લઈ લ્યો ને ભેગા.
એવું?
હરિદ્વાર સુધી બગડાટી ભલી બોલે જાય.
હા હાલો ભેગા બગડાટી બોલાવીએ ને.
ધીરે ધીરે પડ્યા જાય, ધીરે ધીરે પડ્યા જાય ભેગા.
હે અરે એ તો થાય હો.
એ તો કઈ કામ નતા, માંડવીમાં જો હાથીયું બાતીયું હાલે ઈને.
માંડવીમાં કોઈ જાતનું કંઈ કામ નથી થાય.
હા,
અને લેઝર લેવલ કર્યા પછી ખરેખર આજ અઢી ત્રણ મહિના પછી વિજય વાડી આવ્યો અને નકર ખરેખર એને વહેલું આવવું જોઈએ કે ભાઈ આ તમારા માંડવી ના તે બધું બરોબર છે કે ને?
પવાર વરસાદ જ એવો ચાલુ છે ને કઈ નીકળાય જ નતું અટાણા સુધી તો.
હે
તાર તો લેજર ની પેટી આમાં બાંધે આવ્યા.
હા હા, નકર તો નો
આમ માલ બાલ નથી ને કઈ ભર્યો?
વર્તા પાસે ભર લેવાની છે.
નારાયણ. અને આપણા બગીચાની અંદર પણ લેઝર લેવલ કર્યું હતું અને ખરેખર એ તો જોવાય નતા આવ્યા કે તમારા ઝાડવા અને બગીચો ને કાં, પણ એ કે વિડીયામાં અમે કાયમ જોઈએ, પણ આજ એને રૂબરૂ દર્શન કરાવવા, બરોબર કે નહીં?
ના, અમે વિડીયામાં કાયમ જોઈએ હો. રેડી રેડી, હા, કઈ નો ઘટે.
હે
નવા ઝાડવા વાવ્યા પછી અમે આવ્યા જ ને
નવા ઝાડવા વાવ્યા પછી ખરેખર વિજયને કોઈ આવ્યા જ નથી, કઈ ને તો હિતેન આવ્યો અને હિતેન તા ગલુડિયાને લે ને એવા ફોટા પાડે.
ને આવ્યા.
ફોટા ગલુડિયું બહુ મસ્ત હે, ગલુડિયું બહુ આ ઝીણકું ટપોડિયું છે પણ કેવું હે.
હે જોજી કી આપણા ઝાડવા બધાય બગીચો રેડી.
કઈ ન ઘટે. રેડી, હા હાવ રેડી.
હે તો આપણા બગીચાની અંદર જો આ માહોલ છે એ ખરેખર લેઝર લેવલ આ વિજયે કીધું હતું અને એ પછી આજે મુલાકાત પેલી ફેરે લઈએ આપણા આખા બગીચાની.
ઝાડમાં બહુ ઘાટા છે હો, એ હાવ ઘાટા થઈ ગયા, જોરદાર હાઈ ક્લાસ.
હે જોરદાર થઈ ગયા નથી ગયા?
એટલે વૈશમાં ખાલા હું તો બધા આવે ગયા ને ઝાડવા પાછા.
પેલા તો મરબ નાખ્યા પેલા તો એવડો એવડો ખડ ઊભું તો ઓલ્યો
હા,
જોયું તો ને
એ અટાણ હાવ શોખો થઈ ગયો,
એ કીધું કીધું હતું ને કે મરબ નાખ્યા પછી ખડ નહીં થાય.
ખડનું નામ નિશાન નહીં
હા હા,
નામ નિશાન નીકળે હો.
હો ભાઈ.
તો માટી હોય એમાં થાય.
હમ તો આ છે આપણો બગીચો વાડીનો અને ઝાડવા પણ ખરેખર બહુ એકદમ હાઈ ક્લાસ થઈ ગયા. આ તો જુઓ તમે આ બાજુ તો ઓલિવ ને
હા હા
એ પછી આ ઘણા બધા અવારો પાછા ભરી આવ્યા ઝાડવા, અમે ઘણા બધા.
હા, એ વિડીયામાં જોયા હતા એક દી.
જાજા લઈ આવ્યા પાછા હેઠ માંગરોળથી લઈ આવ્યા.
હા હા,
જો ઓલિવ ને કેમ બાકી મસ્ત બને કે ને
હમ, હાઈ ક્લાસ થઈ ગયો.
તે દૂતામાં હાવ નીકળી ધોકર ને ખડ ને ઊભું તું હાવ.
તો ખડ થઈ ગયો તો હાવ એ એટલું ન થાય, એ ન થાય, એ ઓછું થાય.
હે તો આપણી વાડીનો આ બગીચો અને લેઝર લેવલ વિજયીન ભારી બગડાટી બોલાવી હતી. આ જ જગ્યા ઉપર અમે હુતા હતા, ખબર હે હાર્દિક ને તમીન.
હા હા હા
અને સાંજનો સમય છે આજ. આ બાજુ અહીં વરસાદની પણ મંડાણ કર્યા ધીરા ધીરા. અને વરસાદ, હે વરસાદ અવાર પોરો ખાતો ને તો નેત દવા છાંટવા હરખી દેતો કે નેત હાથીઓ હાંકવા દેતો કે નહીં.
હવે એને કાં પોરો ખાધો વરસાદી? ના કઈ કામ કઈ કામ જ નથી કરવા દેતો. તાર તો હરિદ્વાર જઈએ હે.
<laughs>
અરે
અને જો આમાં શેર આપણે શેર આમાં પાક પડે ગો શેરીમાં, શેરીના
અરે
હા
અરે વિજય
એ સંશોધન આપણે કરેલું તો નકમ કી ખીરી જ કિલાન મોયો તો કોઈને ખબર ન પડે.
એવું હે? તો નવી હોય ને ઈ જ કામ કરે ને.
તારું કામ જ છે બગીચો ફફોરવાનું, તારું કામ જ છે બગીચો ફફોરવાનું.
કિરણ મોઈ કે ખીરે જલ્દી ખેડવા તો કદી દી આમાં ખાવા ખ- માં પાકે એટલે ખા ખાવા હાટુ તો કરે કે આમાં ઘુમરા
હા
પણ એ ખાવાનું મોય ભાઈ જડે તો ખાવ ના.
મારતા હોય.
તું કોકનો વારો આવે ને
અરે હું ભાઈ તે દોના જ્યાં બેઠો તો ગીરે જ્યાં ગોખલામાં તો ઉપર છેરી પડી પડી તો નહોતી જો કે
તો એ ન્યૂટન નું તો મને કોણ માથે જ પડી દે તો વાંધો નહીં.
તારા ભાગમાં
ન્યૂટન ની નક સફરજન પીને
ના ખરેખર કેરા હકીકતથી પાક્યા હો.
નજારો ઈ હે ને
હા પાઈકા જો
જો હે
હાર્દિક ઘુમરા તો ગોતે લે ખાવા ને
આપણું પાકલ જ હોય આપણું. એની મને ખીરે ગા
ના રે ના. એ જોતા વિજય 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 ઓરો આવતા વિજય
બહુ ભાઈ
આપણે તો સાખે જોઈએ.
જો આ નવો નવીન ફ્રૂટ આજ
હે પાક્યા ને.
લે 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 લે.
પાઈકા પાઈકા
જો ભાઈ કેરાની લૂમ
એની મને મીઠા જ જોય.
ખરેખર
ના હમ
આ પાકે ગા એ ખેરવા માંડે જો એકલા ખેરે.
એ એકલા ખીરે એ
હા પાકે ગા હાર્દિક
હાલે
જીવાતનું ધ્યાન રાખજે.
આજે જોયા જો શેરી નજી.
આ બધા ખીરી દે.
હાર્દિક આવું એ બહુ દેખે છે જો ત્યાર પાકે ને તાર હાર્દિક ધ્યાન પડે છે.
આપણે ટેકનોલોજી. હા
લેઝર લેવલ કર્યા પછી વિજય કે કી કે આપણી જે રેવલ કર્યું એનું કામકાજ કેવું હોય કે જોઈએ તો ખબર પડે, પણ ખરેખર બહુ હાઈ ક્લાસ છે, જોરદાર.
જોઈએ તો ખબર પડે ને.
આખી વાડીની માંડવી જોરદાર છે લેઝર લેવલ કર્યા પછી.
એક જ હરખી છે.
લેઝર લેવલ કર્યું ને એ પછી માંડવી આખી પરફેક્ટ છે. જોજી બરોબર છે ને વિજય?
રેડી રેડી કઈ ન ઘટે, કઈ ન ઘટે.
હે
હાલો જી
કેટલો ટાઈમ આપણે આમાં કામ કર્યું તું?
બે મહિના ઉપર છે ગયો.
બે મહિના ઉપર.
હા
બે મહિના ઉપર લેઝર લેવલથી બઘડાટી બોલાવી હતી.
એમાં તો આજે ત્રણ ત્રણ મશીન હાલતા, જેસીબી બે જેસીબી લોડર ને ટ્રેક્ટર લઈ જવું, એમાં વહેલું ડૂક્યો.
હા, નકરતા
હજે નકર પંદર દી નું કામ હોત.
પંદર દિનનું કામ હજે વધારે અમારું હતું.
હા હા છેલ્લે છેલ્લે ઉતામળ બહુ કરી આપણે.
તો પાછું તો પાણી એમાં કાઢવું નથી પડ્યું, મેં મેં જરૂર નથી, પાણીની જરૂર નથી પડી, પણ
હા હા
આ ટેટા કરાવે આવ્યો કામ.
ઓરવામાં અસલ પાણી આવ્યું હતું.
હા ઈ કરાય હો. હા
હે કામ બતાડતા જો ભાઈ વાહ, વછરાજ તલવાર બલવાર ન ભાઈ વછરાજ. અને ખરેખર લેઝરમાં પણ વછરાજ જ નામ છે,
એ સારા કર્મ તો તમે.
હા હા,
આઈડીમાં પણ વછરાજ છે. અને લેઝર લેવલનું કામ હમણાં બે મહિના પછી દિવાળીની આસપાસ ખુલીએ, કઈ દિવાળીની આસપાસથી દિવાળીની આસપાસથી બઘડાટી પાછી બોલાવવાની છે લેઝરથી.
દિવાળી ચાલુ થઈ જાય. હા, મેં વેર્યા પછી બંધ કર્યા.
અટાણે કે અમારા હરિદ્વારના દર્શન કરાવીએ, નવરા હાથી ફેરી આવીએ.
નવર્યા હે તો એ થઈ જાય.
અને અટાણે કંઈ કામકાજી નથી કે
માંડવીમાં હાથી બાતી હાલે ને અવાર હોખે હાવ
એ કંઈ અમારે હક છે એ કે, એટલે કે મોટરસાઇકલ લઈને સીધા હરિદ્વાર કે.
ઘુમરો મારે. પણ મોટરસાયકલ જેવી મજા ન આવે, નકર ટ્રેનમાં જવાય.
અને હા, નકર ટ્રેનમાં જવાય. ખરેખર
પણ આ તો આપણી જ્યાં જ્યાં જવું હોય, જ્યાં રોકાવું હોય ત્યાં આપણું સ્વતંત્ર રહીએ ને.
પહેલી વાર છે કે મોટરસાઇકલ લઈને?
પહેલી વાર.
તો જો ભાઈ પહેલી વાર મોટરસાઇકલ લઈને સીધા હરિદ્વાર.
હા,
ના ના, આપણું મન થાય તો હું તો અટાણે ફોન થી છોડો મૂક, આપણે એવું કઈ નહીં રે.
હાલ તો મેં ત્યાં કીધું હાલ, મેં ત્યાં કીધું હાલ.
મન થતું હોય તો હાલે, મારે કાં ના ભેગો.
માગ્યા તો કાલે જ ચાર ભીહું ઉડાડી, આપણે રૂપિયા નહીં માગવા જાય.
એ કે વાહે ફંટી મારે મૂકવી આજ.
એટલે ચાર માણસ જોવે કે ના એમ જાય માણસો.
એ વાત હાચી.
ખરેખર વિજય કે હરિદ્વાર જવું પણ એ કે નાથાની મળતા જઈએ, ભાણવડથી સીધા આપણી વાડી આવ્યા. એ કે નાથાની મળે ને પછી એ કે હરિદ્વાર એ કે સોળવી મોટરસાઇકલ.
થોડું બપોરે ફોન કરે ને કીધું તું ને કે રૂંઢે આવી
બપોરના ફોન કર્યો કે હરિદ્વાર જવાનું હોય ને તું મળવા આવવાનું હોય કે, અને સીધું અમારે એ કે હરિદ્વાર આજ સાંજે જ નીકળવાનું હે, લોંગ ડ્રાઈવ કે.
મારે થાય તો નથી.
અને એ પણ એ કે મોટરસાઇકલ લેન.
હા,
એક જાપટ મારે બે પાન થઈ અડધી કલાક. હા, પૂછ ને મારા બાપ ને.
અને પૂગતા કેટલી કેટલો ટાઈમ લાગે વિજય?
ત્રણ દી થાહે, ત્રણ દી.
હે, ત્રણ દી.
હા,
તો હરિદ્વાર પૂગતા ત્રણ દી થાય
જો મોકલ નાખેલી ખબર જ નહોતી.
મોટરસાઇકલ લેન પંદરસો.
પંદરસો કિલોમીટર થાય. હમ
અને સૂર્યના દર્શન દેખાય થોડા થોડા જે દી હે, પણ વાદળા આડા આવે ગયા.
તમે બે રાવા દો તો સારા લક્ષણ.
તો હરિદ્વાર આજની તારીખમાં જાય, ત્રણ દી પૂગીએ, પાછા આવીએ એટલે આપણી વાડીએ કે સીધું આવવાનું હે. પાછો બ્લોક બનાવી નાખવાનો કે ન્યાનો એનો કાં બધો અનુભવ રહીએ, મોટરસાઇકલ લઈને જવામાં જવાય કે ન જવાય અમને અભિપ્રાય આપીએ અને તમને પણ આપીએ વિડીયોના માધ્યમથી.
જવાય કે ન જવાય?
અને એવણી નીકળવાની તૈયારી છે એટલે એ જાજા ખોટી ન કરાય, કારણ કે આજની તારીખમાં તેની બકડાટી બોલાવવાની છે અને મોટરસાઇકલ છોડવાની છે અને લીડ છે જબરી કે નહીં?
જબરી. હા હા,
પંદરસો હરિદ્વાર થાય ને ત્યાંથી પછી આગળ કેટલાક નીકળીએ, ત્યાં જઈએ પછી ખબર પડે.
હા,
આથી તો હરિદ્વાર નું પાકું હે.
ભીખાની લીધો કે?
હરિદ્વાર નું ફાઈનલ હે.
ભીખો નથી આવતો.
ઠીક. હા.
દીકરો થઈ ગયો.